સુરતમાં સર્જાયેલ દુર્ઘટનાને લઈને થયો અત્યાર સુધીનો સૌથી મોટો ખુલાસો. નમસ્કાર મિત્રો, વિડીયોમાં ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, સુરત શહેરમાંથી ગઈકાલના એક દુઃખદ ઘટના સામે આવી હતી. સુરતના સચિન વિસ્તારમાં પાલીગામમાં 6 માળની જૂની બિલ્ડિંગ ધરાશાયી થતાં આ ઘટનામાં 5 લોકોના મોત થયા છે. ફાયર વિભાગ અને એનડીઆરએફની ટીમ દ્વારા બિલ્ડિંગના કાટમાળમાંથી 4 પુરુષ અને એક મહિલાને મૃતદેહ બહાર કાઢવામાં આવ્યો હતો. તમને જણાવી દઈએ કે સચિનના પાલીગામમાં અચાનક 6 માળનું મકાન ધસી પડતા અનેક લોકો કાટમાળ નીચે દબાઈ ગયા હતા, જેમાં ગઈકાલની મોડી સાંજે શરૂ કરાયેલ રેસ્ક્યુ ઓપરેશનમાં અત્યાર સુધીમાં 5 મૃતદેહને બહાર કાઢવામાં આવ્યા છે, જેમાં 4 પુરુષ અને એક મહિલાના મૃતદેહ બહાર કાઢવામાં આવ્યો છે. એવામાં આ દુર્ઘટના બાદ સુરક્ષાને લઈને સવાલો ઊભા થયા છે. જાણકારી મુજબ 2016માં બનેલી આ ઇમારત 8 વર્ષમાં જ ધરાશાયી થઈ જતા લોકો સવાલ ઉઠાવી રહ્યા છે. ત્યારે ધરાશાયી થયેલ ઇમારત ગેરકાયદેસર હોવાનું સામે આવ્યું છે. તેમ છતાં આ વિસ્તારમાં ગેરકાયદેસર બાંધકામ ચાલી રહ્યું છે, તેને હાલ બંધ કરી દેવાયો છે. ધન્યવાદ મિત્રો, આવા જ ગુજરાતી ભાષામાં સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો.